જીવનની નવી શરૂઆતના ઓરતા ઓઢીને આશાઓના લગ્ન મંડપની ચોરીએ પરણવા બેઠેલી એક કન્યા અને જાજરમાન જીવનની શરૂઆતનું સપનું આંજીને બેઠેલા વરરાજા. સમય હતો લગ્નનો અને આપણે ત્યાં તો લગ્ન ખૂબ જ મહત્વપૂર્ણ પ્રસંગ માનવામાં આવે છે, જેમાં અનેક વિધિઓ, મહેમાનોના માનપાન અને ભવ્ય ભોજનથી તેને યાદગાર બનાવવા માટે લોકો મસ્ત મોટા ખર્ચા પણ કરતા હોય છે. ત્યારે આ લગ્નની મોટા ભાગની વિધિઓ એક બાજુ પૂર્ણ થઈ ચૂકી હતી, નવ વરવધુએ એકબીજાને જયમાળા પણ પહેરાવી દીધી હતી અને બીજી બાજુ ભોજન સમારંભ પણ ચાલુ થઈ ગયો હતો. પરંતુ આ ભોજનમાં અભાવ હતો મીઠાઈનો અને આ મીઠાઈના અભાવના કારણે જ બંને પક્ષો વચ્ચે ઝઘડો શરૂ થયો, જે થોડી વારમાં જ શારીરિક ઝઘડામાં ફેરવાઈ ગયો. બાદમાં ઉપસ્થિત મહેમાનો એકબીજાને લાતો, મુક્કા, ખુરશીઓ મારવા લાગ્યા અને એકબીજા પર જે કંઈ મળી શકે તે ફેંકવા લાગ્યા. બંને પક્ષો વચ્ચે ઉગ્ર ઝઘડો થયો, લગ્ન અટકી ગયા અને મામલો Police સુધી પહોંચી ગયો. અને પછી જે થયું તે જાણીને તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને આજે એક એવા લગ્નની વાત કરવી છે જેમાં મીઠાઈના કારણે લગ્ન જ અટકી ગયા અને શું છે આ સમગ્ર ઘટના તેના વિશે વિગતે વાત કરીએ Vaat gujarati પર. આમ તો આપણે ત્યાં સોળ સંસ્કારમાંના એક સૌથી મહત્વના જો કોઈ સંસ્કાર હોય તો તે લગ્ન સંસ્કાર છે અને આપણે ત્યાં લગ્ન ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. અનેક વિધિઓની દિવ્યતા અને ભોજનની ભવ્યતા સાથે ઉજવાતા લગ્નને આપણે ત્યાં ઉત્સવની જેમ ઉજવવામાં આવે છે. નવ વરવધુ અગ્નિની સાક્ષીએ ચાર ફેરા ફરી એકબીજાને આજીવન સાથ આપવાના વચન આપે છે. પરંતુ આપણે ત્યાં હવે ધીમે ધીમે લગ્ન તૂટવા એ જાણે સામાન્ય ઘટના બનતી જાય છે. પરંતુ શું તમે વિચારી શકો છો કે લગ્નમાં એક મીઠાઈનો અભાવ પણ લગ્ન તૂટવાનું કારણ બની શકે છે? શું તમે માની શકો છો કે લગ્નમાં મીઠાઈનો અભાવ મહેમાનોના ઉગ્ર ઝઘડાનું કારણ બની શકે છે? અને એક મીઠાઈ ન હોવાથી લગ્નમાં પહોંચેલા મહેમાનો એકબીજાને હાથમાં આવે તે વસ્તુથી માર મારવા લાગે તો? જી હા, આ કોઈ મનોરંજક ફિલ્મની કાલ્પનિક કહાની નથી, પણ હકીકતમાં બનેલી ઘટના છે. ત્યારે આપને પણ થતું હશે કે શું વાત કરો છો, આવી તે વળી શું ઘટના છે? તો આપને જણાવી દઈએ કે આ ઘટના છે બિહારના બોધગયા જિલ્લાની. જી હા, એક ખાનગી હોટલમાં ભવ્ય લગ્ન સમારંભ યોજાયો હતો અને આ લગ્નમાં વર અને કન્યા બંને પક્ષના અનેક અતિથિઓ આ લગ્નમાં જોડાયા હતા. અને આમ તો લગ્ન સમારંભનું મુખ્ય કેન્દ્ર જાણે ભોજન જ હોય છે, તે રીતે આ લગ્નના ભોજનની શરૂઆત પણ થઈ ચૂકી હતી અને ત્યાં હાજર અતિથિઓને કદાચ અંદાજ પણ નહીં હોય કે આ લગ્નનું ભોજન જ આ લગ્ન તૂટવાનું કારણ બની જશે.
જી હા, એક બાજુ લગ્નની વિધિઓ ચાલુ હતી તો બીજી બાજુ જાનૈયાઓ એટલે કે વરપક્ષના મહેમાનો તેમને ભોજન પીરસવામાં આવી રહ્યું હતું અને આ ભોજન દરમિયાન rasgullaની મીઠાઈ ખૂટી પડી અને આ rasgulla ખૂટી જવાના કારણે વરપક્ષ અને કન્યા પક્ષના લોકો વચ્ચે સૌપ્રથમ તો બોલાચાલી થઈ અને બાદમાં બંને પક્ષો વચ્ચે ઝઘડો શરૂ થયો, જે ઝઘડો થોડી જ વારમાં શારીરિક ઝઘડામાં પરિણમ્યો અને પછી તો ધીમે ધીમે આ લગ્ન સ્થળ જાણે રણમેદાન હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા, કારણ કે બંને પક્ષના લોકો લાતો, મુક્કાઓ અને ખુરશીઓનો ઉપયોગ કરીને એકબીજાને મારવા લાગ્યા. લોકો એકબીજા પર જે કંઈ મળી શકે તે ફેંકી રહ્યા હતા અને બંને પક્ષો વચ્ચે ખૂબ જ ઉગ્ર ઝઘડો શરૂ થયો, જેમાં ઘણા લોકો ગંભીર રીતે ઘાયલ પણ થયા. અહીં મહત્વની બાબત તો એ છે કે આ લગ્નની મોટા ભાગની વિધિઓ પૂર્ણ થઈ ચૂકી હતી, જેમાં વર અને કન્યાએ એકબીજાને વરમાળા પણ પહેરાવી દીધી હતી. ફક્ત લગ્ન સમારોહ હજુ બાકી હતો, પરંતુ rasgulla અંગેનો હોબાળો એ હદ સુધી વધી ગયો હતો કે લગ્ન રદ કરવા પડ્યા. અંતે પોલીસે બંને પક્ષો વતી કેસ પણ હવે દાખલ કરી દીધો છે અને આ મામલાની તપાસ કરી રહી છે. આ ઘટના ઓગણત્રીસ નવેમ્બરના રોજ બની હોવાનું કહેવાય છે અને ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ હાલ સામે આવી ગયા છે. સોશિયલ મીડિયા પર આ વિડીયો હાલમાં ખૂબ વાયરલ થતા લોકોએ આ ઘટનાને લઈને આશ્ચર્યચકિત થઈ રહ્યા છે. આમ તો લગ્ન એ આપણી સામાજિક વ્યવસ્થાનો એક મજબૂત આધારસ્તંભ કહેવાય છે. લગ્ન એ ફક્ત પ્રસંગ ન હોતા આપણે ત્યાં શાસ્ત્રમાં તેને મહત્વનો સંસ્કાર માનવામાં આવ્યો છે અને સાત જન્મ સાથે રહેવાના વચનની વચ્ચે આજે એવો સમય આવી ગયો છે કે જાણે સાત દિવસનો સાથ પણ કપરો હોય, કારણ કે ખૂબ જ સામાન્ય લાગતી બાબતોએ આજે લગ્નો તૂટી રહ્યા છે. થોડા દિવસ પહેલાની જો વાત કરીએ તો ઉત્તર પ્રદેશના શાહજહાંપુરથી પણ આવી જ એક વિચિત્ર ઘટના સામે આવી હતી, જેમાં Instagramના વધુ પડતા ઉપયોગને કારણે એક છોકરીના લગ્ન તૂટી ગયા હતા અને જેમાં છોકરાએ કહ્યું હતું કે તેની થવાવાળી દુલ્હન રીલ્સ બનાવવામાં અને તેને Instagram પર અપલોડ કરવામાં જ સતત વ્યસ્ત રહે છે. આમ આજે આવા નજીવા કારણે લખાયેલા લગ્નો થતા પહેલા જ અંત ઘડીએ તૂટી રહ્યા છે. ત્યારે આપ સૌ કોઈ આ અંગે શું માનો છો તે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat gujarati પર.